આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava bharuch માટે જઈ રહ્યા હતા. દરમિયાન bharuch police દ્વારા તેમને અટકાવવામાં આવ્યા અને ત્યારબાદ પોલીસ અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે રકઝકના દ્રશ્ય પણ સામે આવ્યા. એટલે શું સમગ્ર ઘટના છે, શું કામ ધારાસભ્યને અટકાવવામાં આવ્યા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અવારનવાર પોતાના નિવેદનોના કારણે, પોતાની ચીમકીઓના કારણે ચર્ચામાં રહેતા હોય છે. વાત કરવામાં આવે તો થોડાક સમય પહેલાં તેમણે ભરૂચમાં જે રોડ રસ્તાઓની દયનીય હાલત છે, તેમના આરોપો છે કે છેલ્લા ઘણા સમયથી અહીંયા વિકાસના કામોની વાતો ચાલી રહી છે, પણ રોડ રસ્તાનો અત્યાર સુધી વિકાસ નથી થયો. તેને લઈને તેમણે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી અને તેમણે એક નિવેદન પણ આપ્યું હતું, જે નિવેદનમાં તેમણે કહ્યું હતું કે ભરૂચમાં બે વસ્તુ ખૂબ જ પ્રખ્યાત છે, ભરૂચની ખારી સિંગ અને ભરૂચના ખાડાઓ. અને થોડાક સમય પહેલાં ભારે વરસાદના કારણે ભરૂચના રોડ રસ્તાઓ પણ ધોવાઈ જવાની અનેક ઘટનાઓ સામે આવી હતી. ત્યારે આ મામલે તેમણે આજે રસ્તા રોકો આંદોલનની પણ ચીમકી તંત્ર સામે ઉચ્ચારી હતી ને તેઓ bharuch જઈ રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા અને આ ઘટના બન્યા બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને bharuch પોલીસના અધિકારીઓ વચ્ચે ઉગ્ર રકઝકના દ્રશ્ય પણ સામે આવ્યા. પહેલાં તો શું કહી રહ્યા છે chaitar vasava, શું સમગ્ર રકઝકનો વિવાદ હતો તે સાંભળી લો.
તો થાય જ છે, બધું શું છે, બધું દેખાતું ના હોય.
કર્મચારી આટલો બધો પરેશાન છે, તમને આટલું બી તમને ધ્યાન નથી યાર.
અમે પરેશાની ઓછી કરવા માટે 24 કલાક છીએ જ.
એટલે તમે ચાલો સાથે બધા.
હા ચાલો, પણ આપની ગાડી લઈ લો, અમારા માણસ બેસી જાય
આપણે માર્ગ અને મકાન વિભાગ ના કોઈ નહીં બેસે મારી ગાડીમાં.
તો પછી આપને અમારી ગાડીમાં બેસવું પડશે.
હા, ને મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને આવો તમે.
આપ બતાવીએ આપને, પણ અત્યારે કાંઈ અમને જો એમએલએ સાહેબ, કાં અમારો માણસ બેસશે કે આપને અમારી ગાડીમાં આવવું પડશે, આપને જે અનુકૂળ આવે, બરોબર છે?
ના ના, બતાવો, હમણાં બતાવો. ના ના, નહીં બેસીએ ભાઈ. ના ના, અધિકાર નથી ને તમને. તમારા પર કોઈ ઓર્ડર હોય ને મને એરેસ્ટ કરવાનો તો બતાવો.
હા એ બતાવશું અમે, પછી બતાવશું.
ના ના, પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે ભાઈ તમે આ બાજુ આવતા, બીજા ભાઈ આ બાજુ આવતા રહો, સાઈડમાં ચાલો, બીજા એક બાજુ આવતા રહો ભાઈ.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો ભાઈ.
ક્યાં ગયા પોલીસ? બીજા
લાયસન્સ ના હોય.
આ પાછળ બધાને સાઈડમાં લઈ લો. હા ભાઈ, તમે અમે તેમની જોડે, તમે હોય તમારી સાથે વાત કરીએ, તમે કહેતા હોય તો સાહેબ જોડે વાત ના કરીએ, એમએલએ સાહેબ જોડે તમારી સાથે વાત કરીએ. તમે લીડર હોય તો
બસ
બેન બધું કરીએ છે,
બધું થાય છે, કાયદેસર કાર્યવાહી પણ થાય જ છે. કેટલી કાયદેસરની ચૌધરી સાહેબ, કેટલી કાયદેસરની અધિકારીઓ પર, કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કરી બતાવો અમને.
બધું બોલીએ છે, હવે રોડ ઉપર રિપોર્ટ ના આપવાનો હોય બેન, પાછળ પાછળ
રોજના અહીંયા ટ્રાફિક રહે છે. અમારે bharuch જવું 3-3 4-4 કલાક રોજના. અમારે bharuch અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાઈમાં પોકારી ઉઠ્યા છે, રડા પાડી દીધી છે. આટલા બધા ખાડો તમે આ જોઈ લો, દહેજનો રોડ જોઈ લો, તમે અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, એક બી અધિકારીને, એક બી પદાધિકારીને પડેલી નથી યાર. જનતા આટલી બધી તાહીમામ પોકારી ઉઠે તો અમારે શું કરવાનું? રોડ પર જ ઉતરવું પડે ને.
એમાં વધારે હેરાન થાય પબ્લિક. તમે રોડ પર ઉતરો એમાં વધારે.
કઈ પબ્લિકને અમે આજ દિન સુધી
આ તમે વાહન રોકો એટલે શું થાય?
અમારા આંદોલનમાં કોઈ સરકારી પ્રોપર્ટીને અમે કોઈ જગ્યાએ નુકસાન કર્યું હોય, કોઈ ખાનગી પ્રોપર્ટીને નુકસાન કર્યું તો બતાવો.
અમે એવું નથી કહેતા, એવું અમે કહેતા જ નથી, એવું અમે બિલકુલ નથી કહેતા.
બિલકુલ નથી થયું, પણ તેમ છતાં આ કાર્યક્રમના કારણે બીજા લોકોને અગવડતા પડવાની જ છે. પણ મેં એવું કેમ છું, તમે કાયદેસરની કાર્યવાહી કરો.
એમ્બ્યુલન્સ નીકળે એમાં
આ કોન્ટ્રાક્ટરો આ કોન્ટ્રાક્ટરો પર કાયદેસરની કરો, નોડલ અધિકારી માર્ગ મકાન વિભાગ પર કાયદેસરની કરો, એટલે અમને સંતોષ. કેમ કે 3 મહિનાથી ખાડા પડેલા છે યાર, અમે કેટલા હેરાન થયા છે.
સાહેબ લોકો રોજના પેલા સ્ટુડન્ટ જે આપણા ચાલે તે રોજ એમની
તમે આ રોડ પર આટલો ટ્રાફિક રહેશે, ભારે વાહનોને તમે ડાયવર્ટ કરો ને, ભારે વાહનોને ડાયવર્ટ કરતા નથી. રોજના તો કેટલા લોકો હેરાન થાય છે.
કામ કરો, એસપી સાહેબ લઈ લો, એમને જે રજૂઆત હોય
સાહેબ પાસે આપ રજૂઆત કરો.
હા, કેમ કે આ તો
એસપી સાહેબ લઈ લો.
હા, એવું કરો,
અમારે કેટલું
એક કામ કરો, ચાલો એસપી સાહેબ લઈ લો.
10 લાખની માણસ ગાડી લાવે, એમાં બીજા 5 લાખ તો ટેક્સ ભરવાનો અમારે, road tax, RTO tax, GST, service tax, toll tax. અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે બેઠ્યા કરવાનું છે, બેઠવાની થોડી ટેવ છે.
આપ ત્યાં લઈ લો, ગાડી આપણે એવું હોય તો.
એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ.
આપ એક કામ કરો, આપની જે રજૂઆત છે ને એસપી સાહેબને કરો.
આપ ત્યાં રજૂઆત
તમે નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી લો, તમે સ્ટેટ ઓથોરિટીને બોલાવી લો, આ રોડ રસ્તા ક્યારે બનાવે છે એ અમને સંતોષકારક જવાબ આપી દે, સંતોષ.
બધું જ કરીશું. ચાલો. હા, હેડક્વાર્ટર એસપી.
હા, એમને
એસપી સાહેબની યાદ લઈ લો. હા, આપ એસપી સાહેબને જ રજૂઆત કરી દઉં ને, એવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારી હોય એને કહી દો.
ત્યાં બોલાવી લે, બોલાવી લો બધા.
ક્યાં
નેશનલ હાઈવે ઓથોરિટી એમની ઓફિસ ત્યાં જશે, એમના કાર્યપાલક
હા, ત્યાં બોલાવી લઈએ.
એસપી ઓફિસ આવતા એમને 5 મિનિટ.
જી સર.
તોરાણી સાહેબ.
આજે આપે વિડીયો જોયો. આ વિડીયોમાં એવી વાત છે કે ભરૂચમાં રસ્તા રોકો આંદોલનની ચીમકી હતી, કેમ કે અંકલેશ્વરથી નેત્રંગ સુધીનો જે રસ્તો છે તે ખૂબ ખરાબ છે અને તેના કારણે લોકોને 4-4, 5-5 કલાક જેટલો સમય છે આ રસ્તો પસાર કરવામાં લાગી જાય છે અને તેના જ માટે લોકોને અકસ્માતની પણ ભીતિ ત્યાં વ્યક્ત થાય છે. એને લઈને આજે રસ્તા રોકો આંદોલનનો કોલ છે તે ધારાસભ્ય chaitar vasava દ્વારા આપવામાં આવ્યો હતો, ત્યારે પોલીસે તેમને અટકાવવાનો પ્રયાસ કરતા આ વિવાદ છે તે ઉગ્ર બન્યો હતો. હવે જોવાનું રહ્યું કે આ વચ્ચે જનતાની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે. ખરેખર જો આ રોડ રસ્તાની હાલત આટલી દયનીય હોય તો આમાં તંત્ર જવાબદાર છે, તેણે સમયસર આમાં કાર્યવાહી કરવાની જરૂરિયાત છે ને નવા રોડ રસ્તાઓ જનતાને આપવાની જરૂરિયાત છે. કેમ કે અવારનવાર તંત્ર આટલા મોટા પ્રમાણમાં ટેક્સ લેતું હોય છે તો પછી સુવિધાના નામે મીંડું કેમ દેખાય છે તે સામે પણ સવાલ છે. હવે જોઈએ ભરૂચના લોકોની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.